ચાલો ઉર્જાના વ્યાપક સ્વરૂપો વિશે વાત કરીએ. સૌ પ્રથમ, પુનઃનવીનીકરણક્ષમ ઉર્જા, જે કુદરતમાંથી સતત મળે છે. સૌર ઉર્જા, પવન ઉર્જા, જળ ઉર્જા, ભૂતાપ ઉર્જા અને બાયોમાસ ઉર્જા એ ઉદાહરણો છે. આ ઉર્જા સસ્તી અને પર્યાવરણ માટે અનુકૂળ છે. બીજી બાજુ, અપુનઃનવીનીકરણક્ષમ ઉર્જા છે, જેમ કે કોલસો, પેટ્રોલિયમ, ડીઝલ, કુદરતી વાયુ અને ન્યુક્લિયર ઉર્જા. આ ઉર્જા સીમિત છે અને એકવાર ઉપયોગ પછી પુનઃપ્રાપ્ત થતી નથી. અમે કન્વેન્શનલ અને નોન કન્વેન્શનલ ઉર્જા તરીકે પણ આને વર્ગીકૃત કરી શકીએ છીએ. કન્વેન્શનલ ઉર્જા જૂના સ્ત્રોતો પર આધારિત છે, જ્યારે નોન કન્વેન્શનલ ઉર્જા નવા વિકાસ પામેલા સ્ત્રોતો છે. આ બંને પ્રકારની ઉર્જા આપણા જીવનના દરેક ક્ષેત્રમાં મહત્વ ધરાવે છે: ઉદ્યોગો, વાહનો, ઘરગથ્થુ અને ખેતીમાં. એનર્જી એ આપણા જીવનનો આધાર છે અને તેને સમજવું ખૂબ જ જરૂરી છે.